નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા બારમો અધ્યાય વચન સત્તરમાં આ પ્રમાણે વાંચીએ છીએ. તેણે લાજરસને કબરમાંથી બોલાવ્યો અને મરી ગયેલાઓમાંથી ઉઠાડ્યો. તે વખતે જે લોક તેની સાથે હતા તેઓએ સાક્ષી આપી. જ્યારે પ્રભુ ઈસુએ મોયેલા લાજરસને સજીવન કર્યો ત્યારે ત્યાં હાજર યહૂદીઓ પોતાની આંખોથી આ અદ્ભુત ચમત્કારને નિહાળ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે યરૂશાલેમમાં પ્રવેશ કરી રહ્યા હતા ત્યારે આ સમયે તે યહૂદીઓએ સાક્ષી આપી કે આ એ જ મસીહા જેના વિશે ભવિષ્યવાણી કરવામાં આવી હતી. વલાઓ, આજના આ સાતસોમાં સુવાર્તાના અંકમાં આપે જે સાંભળ્યું છે આ તમામ સંદેશ એટલા માટે તમારા સુધી પહોંચાડ્યા છે કારણ કે અમો સઘળાને પ્રભુ ઈસુમાં જીવન મળ્યું છે અને આ પુષ્કળતાના જીવનનો અનુભવ કરીને સાક્ષી બન્યા છે. અમો પણ એક સમય તમારા સરખા પાપો અને અપરાધોમાં મોયેલા સમાન હતા. જ્યારે અમોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા એટલે બલિદાન, દફન અને પુનરુત્થાનને સુવાર્તામાં સાંભળ્યું અને તેના પર વિશ્વાસ કર્યો અને પોતાના પાપનો પસ્તાવો કરી મન ફેરવી પાપોને માટે એની ક્ષમાને માટે અમે વિનંતી કરી. તેમણે અમારા જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે અંગીકાર કર્યો ત્યારે અમને ઉદ્ધાર મળ્યો અને ખુદની મોયેલી અવસ્થામાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા સજીવન કરવામાં આવ્યા છે. પાપ અને તેના પ્રભાવ પરિણામથી, દંડથી છુટકારાનો અનુભવ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના ભરપૂર જીવનનો જે અનુભવ અમને મળ્યો છે, અમો તેના સાક્ષી આપીએ છીએ. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી આવો જ અનુભવ પ્રાપ્ત કરો એવી પરમેશ્વરને અમારી પ્રાર્થના છે.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.